મનરેગા કૌભાંડમાં માનનીય સાંસદ સભ્ય શ્રી મનસુખ વસાવાજીએ એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે ગાંધીનગરથી ભ્રષ્ટાચારની ગંગોત્રી વહેતી થઈ છે અને ઉપરથી લઈને નીચે સુધી બધાને પૈસા મળ્યા છે, તેમને એજન્સીને કામ મળે ત્યાં સુધી સેટિંગ હોય છે ના આક્ષેપો કર્યા છે. ત્યારે એટલું જ કહેવાનું કે જો સાંસદ સભ્યશ્રીને આટલી બધી ખબર હોવા છતાં તો રાજ્ય સરકારની એજન્સીઓ શું ઊંઘે છે? મંત્રીઓથી લઈ સચિવ સુધી જો બધાને કટકી મળી છે ના માન્ય સાંસદ સભ્યશ્રી જણાવ્યું છે, તો રાજ્ય સરકાર શું તેમના જ ભાજપના સાંસદ સભ્યની વાતને ગંભીરતાથી લેશે? પ્રશ્નાર્થ ચિહ્ન. એ એક સવાલ છે. મનરેગા કૌભાંડમાં સાંસદ સભ્યશ્રી વાત માને છે કે પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ અને ધારાસભ્યશ્રીઓએ પણ આ પ્રસાદી લીધી છે, જે લોકશાહી માટે કલંકરૂપ છે. દાદાની સરકાર અને ડબલ એન્જિનની સરકાર મનરેગા કૌભાંડની તપાસને વેગવંતી બનાવે, કસૂરવારને ઉચ્ચ અધિકારીઓ, ધારાસભ્ય, ચૂંટાયેલા પદાધિકારીઓ સામે જલ્દીથી શિક્ષાત્મક પગલાં લે એવી રાજ્યની જનતાની માંગ કરી કરી રહી છે. રાજ્યના મુખ્યમંત્રીમાં જો થોડી પણ પ્રમાણિકતા બચી હોય તો મનરેગા કૌભાંડની નિષ્પક્ષ તપાસ કરાવી ગુનેગારોને જેવા કે સળિયા પાછળ ધકેલે એવી કોંગ્રેસની માંગ છે. બીજું કે આપના ગૃહમંત્રી જે ફાંકા ફોજદારી કરે છે, જો આ લોકો સામે ગુનો સાબિત થાય તો વરઘોડો કાઢશે? બીજું કે બુલડોઝર ફેરવશે? તો ગૃહમંત્રીને પણ એટલી નૈતિકતા એમની બચી હોય તો આ લોકો સામે પણ કડકમાં કડક પગલાં લે એવી કોંગ્રેસ પક્ષની માંગ છે.